સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વે દર્શક મિત્રોનું bhakatisandhya YouTube channel પર. મિત્રો, શ્રી હનુમાનજી મહારાજ એક એવા કલયુગના હાજરા હજુર દેવ છે અને તે ભક્તો પર આવનારા કોઈ પણ સંકટને તરત જ દૂર કરી દે છે. એ માટે ભગવાન હનુમાનને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. હનુમાનજી તો ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને હંમેશા રામના નામનો જાપ કરતા રહે છે. પણ એક વખત જ્યારે ભગવાન શ્રી રામ જ્યારે પોતે જ સંકટમાં પડી ગયા હતા, ત્યારે હનુમાનજીએ પોતાનું પંચમુખી રૂપ ધારણ કરીને ભગવાનના પણ સંકટ દૂર કર્યા હતા. હનુમાનજીના આ પંચમુખી સ્વરૂપનો ખૂબ જ મોટો મહિમા છે. તેમના આ સ્વરૂપમાં પાંચ મુખ છે અને દરેક મુખ અલગ અલગ દિશાઓમાં છે. દરેકનું પોતાનું મહત્વ છે. મિત્રો, આપણે આ વિશે વિડીયોમાં વિગતવાર જાણીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરીને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને બાજુમાં રહેલ ઓલનું બટન પ્રેસ કરી દો, જેથી કરીને આવા જ્ઞાનવર્ધક વિડીયોનું નોટિફિકેશન આપને સમયસર મળતું રહે. ધન્યવાદ. નંબર 1, વાળમુખ એટલે કે વાનરમુખ, જે પૂર્વ દિશામાં છે અને દુશ્મનો પર વિજય અપાવે છે. નંબર 2, ગરુડમુખ, કે જે પશ્ચિમ દિશામાં છે અને જીવનની તમામ પરેશાનીઓ અને અવરોધોને દૂર કરે છે. નંબર 3, વરાહમુખ, કે જે દક્ષિણ દિશામાં છે, ભય, ટેન્શન અને જીવનની મુશ્કેલીઓને દૂર કરે છે. નંબર 4, નરસિંહમુખ, જે ઉત્તર દિશામાં છે, લાંબુ આયુષ્ય, પ્રસિદ્ધિ અને શક્તિ આપે છે. નંબર 5, સ્વયં હનુમાનજીનું મુખ, જે બધા પ્રકારની મુશ્કેલીઓ નાશ કરે છે. આવી રીતે પંચમુખી સ્વરૂપ દરેક દિશામાંથી રક્ષા કરે છે. હવે વાત કરીએ કે હનુમાનજીએ આ પંચમુખી રૂપ કેમ ધારણ કરેલું. આ વાત રામાયણ સાથે જોડાયેલી છે. લંકાના યુદ્ધ દરમિયાન રાવણના ભાઈ અહિરાવણ પોતાની માયાજાળથી શ્રી રામ અને લક્ષ્મણને બેહોશ કરીને પાતાળ લોક લઈ ગયો હતો.
અહીં રાવણને એ ભગવાન તરફથી વરદાન મળેલું કે જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ પાંચેય દિશામાંથી એક સાથે દીવાને બુઝાવશે નહીં ત્યાં સુધી તેનું મૃત્યુ શક્ય નથી. તે સમયે હનુમાનજીએ પંચમુખી રૂપ ધારણ કરીને પાંચેય દીવાને એક સાથે બુઝાવીને અહિરાવણનો વધ કર્યો હતો અને શ્રી રામ તથા લક્ષ્મણને મુક્ત કરાવ્યા હતા. હવે જો આપણે લાભની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિ પોતાના ઘરે પંચમુખી હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપે છે તો તેને પરિવાર સાથે સંકળાયેલી તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ઘરમાંથી બધા પ્રકારના રોગ દૂર થાય છે, ભૂત પ્રેતની બાધાઓ આવતી નથી, દુશ્મનોનો નાશ થાય છે, જીવનમાં પ્રસન્નતા અને શાંતિ આવે છે, ઘરના વાસ્તુ દોષનો પણ નાશ થાય છે. આવી રીતે પંચમુખી હનુમાનજીનું ઘરમાં હોવું એ ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પંચમુખી હનુમાનજીને ઘરે સ્થાપિત કરવાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ વધે છે અને વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધરે છે. જો કોઈને નોકરી મળતી ન હોય કે વેપાર સાથ ન આપતો હોય તો પણ પંચમુખી હનુમાનજીની કૃપાથી એમાં સફળતા મળે છે. ઘરમાં જો વિના કારણ કલેશ રહેતો હોય તો પણ તે સમાઈ જાય છે. જો સંતાન પ્રાપ્તિ કે સંતાન સંબંધિત સમસ્યા હોય તો પણ પંચમુખી હનુમાનજીને ઘરમાં સ્થાપિત કરવાથી તે સમસ્યા પણ હલ થાય છે. પંચમુખી હનુમાનજી જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને રોગોને દૂર કરે છે. આવા વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા પણ બનેલી રહે છે અને ક્યારેય પૈસાની તંગી રહેતી નથી. જ્યારે પંચમુખી હનુમાનજીની નિયમસર પૂજા કરવામાં આવે છે ત્યારે વ્યક્તિના બધા જ કામો સરળતાથી પૂર્ણ થવા લાગે છે. તેના કોઈ પણ કામમાં વિઘ્ન આવતું નથી. પંચમુખી હનુમાનજીના રોજ દર્શન અને પૂજા માત્રથી અનેક લાભ થાય છે. નજર દોષ દૂર થાય છે અને ઘરમાં પોઝિટિવ એનર્જી વધી જાય છે. જીવનમાં ઉન્નતિ શરૂ થાય છે. મિત્રો, હવે વાત કરીએ કે પંચમુખી હનુમાનજીનું ચિત્ર ઘરમાં કે ઓફિસમાં આપણે કઈ દિશામાં રાખવું જોઈએ. તો મિત્રો, પંચમુખી હનુમાનજીનું ચિત્ર ઘરમાં કે ઓફિસમાં હંમેશા દક્ષિણ દિશામાં લગાવવું જોઈએ. દક્ષિણ દિશા હનુમાનજી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તેનાથી ઘર કે દુકાનમાં પોઝિટિવ એનર્જી સતત પ્રવાહિત રહે છે. હવે આપણે વાત કરીએ પંચમુખી હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી. મંગળવાર હનુમાનજીનો વિશેષ દિવસ છે, તેથી મંગળવારના દિવસે ભગવાન હનુમાનજીને આપણે ઘરે લાવવા જોઈએ. લાલ ફૂલો, સિંદૂર અને ચમેલીનું તેલ અર્પિત કરવું જોઈએ. ગોળ અને ચણાનો ભોગ પણ અર્પણ કરો. દરરોજ હનુમાન ચાલીસા અથવા તો સુંદરકાંડનું પાઠ કરો. દરરોજ હનુમાનજીના ચિત્ર અથવા તો મૂર્તિ સમક્ષ દીવો અને ધૂપ પ્રજ્વલિત કરો. પંચમુખી હનુમાનજીને ઘરમાં લાવ્યા પછી જો તમે આ બધું નિયમિત કરશો તો તમારા જીવનની કોઈ પણ પ્રકારની મુશ્કેલીનું અને સમસ્યાનું નિરાકરણ થશે. કારણ કે હનુમાનજી તો સંકટ મોચન છે, દરેકના સંકટને દૂર કરનાર છે. તો મિત્રો, આપ પણ તમારા તમારા ઘરમાં પંચમુખી હનુમાનજી સ્થાપિત કરો અને સંકટો પરથી મુક્તિ મેળવો. મિત્રો, આ માહિતી પંચમુખી હનુમાનજીના મહિમા વિશે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા bhakatisandhya પરિવાર સાથે જોડાઈ જાઓ અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી મહારાજ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આપ અને આપના પરિવારને શ્રી હનુમાનજી મહારાજ ધન, ધાન્ય અને આરોગ્યથી ભરપૂર કરે તેવી પ્રાર્થના. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સદા ખુશ રહો અને નિરોગી રહો. ધન્યવાદ. જય શ્રી રામ, જય શ્રી બજરંગબલી.